નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ક્યારે સસ્તું થશે? સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હાલ વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આ સોનાની કિંમતોમાં ઘટાડો થવાનું કારણ જેની સાથે વાત કરીએ તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો ટ્રમ્પની એક જાહેરાતથી સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ એક સપ્તાહના નીચલા સ્તરે ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો ડોલર ઇન્ડેક્સમાં વધઘટ અને હાજર બજારમાં નબળી માંગ વચ્ચે હાલ અત્યારે સોનાની કિંમતો જે છે એ સતત ઘટતી જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે, જેમ કે ત્યોહાર માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ડોલર ઇન્ડેક્સમાં સતત વાત કરીએ તો મજબૂતાઈ જોવા મળે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે. જેની સાથે વાત કરીએ તો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર બસો ને નેવુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું બાણું હજાર નવસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ઓગણત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે દસ હજાર એકસો ને પાંત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક હજાર ત્રણસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ તેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનું જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને તેરમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર ત્રણસોમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ તેર હજારની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે અને જો આગામી દિવસોની વાત કરીએ તો હવે સોના ચાંદી સસ્તું થશે કે નહીં, તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો ખરેખર આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વના ઘણા દેશો પર અત્યારે પારસ્પરિક ટેરિફિક લાદ લગાવ્યા બાદ આંતરરાષ્ટ્રીય સોનામાં ઘટાડો થયો છે. અને જો હવે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર જો વધારે ટેરિફિક લાદ લગાવવામાં આવશે તો ટ્રમ્પે યુએસમાં આયાત કરેલ તમામ માલ પર દસ ટકાનો બેઝિસ ટેરિફિક લગાવ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં આવું જ જોવા મળશે તો હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જાણકારો દ્વારા એ પણ જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે સોનાના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા દાગીનાની ખરીદી કરી અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે, તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. આપણે પાછળ જણાવ્યું એ મુજબ જ હાલ અત્યારે જોવા મળી રહ્યું છે અને આપણે વિડીયો દ્વારા બધા જ મિત્રોને જણાવતા રહીએ છીએ કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ ઉપર સોનાના ભાવ સૌથી વધારે પણ આધાર રાખતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ જ્યારે સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે ત્યારે શેર માર્કેટમાંથી લઈને સોનાની તરફ વળતા જોવા મળતા હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં એવું જ જોવા મળી રહ્યું હતું કે સૌથી વધારે રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે અત્યારે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે.
તો હવે સોનાના દાગીનાની ખરીદી કરવી હોય તો સોનાની ખરીદી કરી લેવી જ જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ સામાન્ય રીતે સતત અત્યાર સુધી ઘટતો જોવા મળી રહ્યો છે અને હજુ પણ સામાન્ય રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે હાલ અત્યારે સ્થાનિક બજારમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ભારતીયો જે છે એ મિત્રો સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો પછી સોનાના ભાવ વધારે હોય કે થોડા, પરંતુ સોનું તો ખરીદવું જ પડતું હોય છે. તો હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે એ જોઈને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે હજુ પણ જો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાના દાગીનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. તો હાલ વાત કરીએ તો એમસીએક્સ અનુસાર પણ સોનાની બજારમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે રોકાણકારોના પ્રોફિટ વિશેની વાત કરીએ તો આ બે હજાર પચીસની સાલમાં પણ રોકાણકારોને સૌથી સારું એવું વળતર મળી રહ્યું છે અને લોકો જે છે એ કહી રહ્યા છે કે હજુ રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે વધારામાં જાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો સોનાના ઘરેણા બનાવવા અથવા તો વાત કરીએ તો સોનાની અંદર રોકાણ કરવું, તો સોનાની ખરીદી તો સોનાની કિંમતોમાં ઘટાડો થાય ત્યારે કરી લેવી જોઈએ. અને હવે વાત કરીએ તો મિત્રો ટ્રમ્પ દ્વારા જાહેરાત થતા જે સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, રૂપિયા, ડોલર અને સરકાર દ્વારા લગાવવામાં આવતો કર, પરંતુ સોનું ખરીદી અને લોકો જે છે એ સૌથી વધારે રોકાણ પણ કરી રહ્યા છે અને લોકો લગ્ન માટે પણ હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો સોનાનો ભાવ જે છે એ નબળો ડોલર, ભૂરાજકીય તણાવ અને મજબૂર રોકાણ માંગના કારણે સોનાનો ભાવ જે છે એ સલામત સંપત્તિ બનાવવામાં આવી રહી છે અને લોકો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હવે ઘણા બધા લોકોના એવા પણ સવાલ આવી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે? શું સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને સોનાનો ભાવ જે છે એ હવે સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ તો નથી થવાનો, પરંતુ સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી.